આજે આપણે તદ્દન દેશી સ્ટાઇલમાં ઘરે બનાવી શકાય, આપણી સામાન્ય ગૃહિણી બનાવી શકે એ સ્ટાઇલમાં આપણે મોહનથાળ બનાવવાની રેસીપી અહીંયા બતાવવાના છીએ. મિત્રો, શુદ્ધ ઘીમાંથી જે તમે જોઈ રહ્યા છો તે મેં ઘરે ગાયની ચરિયાણ ગાયની માખણ મંગાવી અને જે હું ઘી બનાવું છું એ પણ લોખંડના પાત્રમાં બનાવવાનું, તો એ ઘીની ગુણવત્તા ઉત્તમ અને તેના ગુણધર્મો પણ ઉત્તમ રહેશે. તો મિત્રો, જે તમે જોઈ રહ્યા છો તે હું અત્યારે માખણમાંથી ઘી બનાવી રહ્યો છું અને તે લોખંડની કડાઈમાં એકદમ ધીમા તાએ બનાવી રહ્યો છું. મિત્રો, અમૃત ખાવું હોય તો થોડી મહેનત ઘરે કરવી પડશે, કારણ કે જે તમે ઘરે કરો તેમાં કોઈ પણ પ્રકારની મિલાવટ નથી હોતી અને તમે શુદ્ધ વસ્તુ તમે ખાઈ શકો. આપણું ઘી અહીંયા તૈયાર થઈ ગયું છે, જે આપણે એક બરણીમાં લઈ લઈશું. હવે આપણે મોહનથાળ બનાવવા માટે કઈ કઈ સામગ્રીઓ જોશે તે હું તમને કહું છું. આપણે 500 ગ્રામના અનુપાત પ્રમાણે અહીંયા આપણે મોહનથાળ બનાવવાનો છે. તો 500 ગ્રામ કરકરો ચણાનો લોટ લેવાનો છે અને 350 ગ્રામ ખાંડ લેવાની છે અને 300થી 350 ગ્રામ જેવું ગાયનું શુદ્ધ ઘી લેવાનું છે. અન્ય વસ્તુમાં 1-2 ચમચી જેવું દૂધ જોશે. તો મિત્રો, હવે આપણે અહીંયા જોઈ રહ્યા છીએ તે પ્રમાણે જે તમે કરકરો ચણાનો લોટ લીધો છે તેને એક ચારી લેવાનો છે અને તેમાં 2થી 3 ચમચી દૂધ અને એકાદ 2 ચમચી તેમાં ઘી પણ એડ કરી શકો છો. આ બંને મિશ્રણને થોડું ગરમ કરી અને આ ચણાના લોટ સાથે મિક્સ કરી દેવાનો છે. આને આપણે ધાબુ દેવું એવું કહીએ છીએ. તો મિત્રો, આ બંનેને મિક્સ કરી અને અંદાજે 10 મિનિટ સુધી તેને સ્થિર રાખી દેવું જોઈએ, જેથી કરીને તે ભેજ બધી જગ્યાએ બધા ચણાના લોટમાં આવી જાય અને આપણું ધાબુ કમ્પ્લીટ થઈ જાય. અને મિત્રો, 10 મિનિટ પછી જે આ તમે લોટ છે તેમાં કણીઓ જેવું પડી જશે, તેને દૂર કરવા માટે આપણે એક ચારણો લેશું અને એ ચારણાથી તેને ઘસી ઘસીને ચારી નાખવાનો, અથવા તો કોઈ પણ પ્રકારની ખમણી હોય તો તેમાં તમે ખમણી શકો છો, અથવા તો મિક્સચરમાં પણ તેને કાઢી અને નાની નાની કણીઓ કરી શકો છો, જેથી કરીને આપણો જે મોહનથાળ બનશે તે કણીદાર અને પાલિશ બંને પ્રકારનો બનશે. હવે મિત્રો, જે આ તૈયાર થઈ ગયું છે તેને એક બાજુમાં રાખી અને આપણે જે કઢાઈ છે તેમાં 300 ગ્રામથી 350 ગ્રામ ઘી નાખી અને થોડું એવું ગરમ થવા દેશું. પછી તેમાં જે તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે જે આપણે ચારેલો લોટ હતો, ધાબુ દીધેલો, તે નાખશું અને તેને સતત હલાવતા રહેશું.
સતત હલાવતા રહીશું કે જેથી કરીને તે નીચેની સાઈડમાં બ્રાઉન ન થઈ જાય, એક થોડો એવો બ્રાઉન થઈ જાય ત્યાં સુધી એને આપણે સતત હલાવતા રહીશું. અંદાજે તમને 10થી 15 મિનિટ લાગશે. જે તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે જે તમારો લોટ તમે નાખ્યો છે તે થોડો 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 બ્રાઉન થતો જશે. ત્યાં સુધીમાં આપણે સાઈડમાં જે આપણે ડ્રાયફ્રૂટ નાખવાનું છે તેની પણ ચિપ્સ કરી લેશું. અને આ તમે જોઈ રહ્યા છો એવી રીતે તેને સતત આપણે જેવી રીતે અડદિયા બનાવીએ છીએ તેવી જ રીતે આ લોટ પીળા જેવો દેખાતો હતો તે હવે બ્રાઉન થવાની તૈયારીમાં છે. અને તમે જોઈ રહ્યા છો કે ઘી પણ ફીણા કરી રહ્યું છે અને જે તમારો લોટ છે એ એકદમ શુદ્ધ સ્મૂધ થઈ ગયો છે. તો આ સ્મૂધ લોટ થવા માંડે એટલે એમ સમજવું કે હવે તેનો સમય નજીક આવી ગયો છે કે પાકી રહ્યું છે, તે પાકવાની તૈયારીમાં છે. મિત્રો, જે તમે આ જોઈ રહ્યા છો તે પ્રમાણે હવે લોટમાં અમુક પ્રકારની બ્રાઉન બ્રાઉન કણીઓ પડી ગઈ છે. આ બ્રાઉન કણીઓ પડવા માંડે અને લોટ બ્રાઉન થઈ જાય ત્યારે તમારે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને થોડી વાર પછી તેમાં 2થી 3 ચમચી મલાઈ હોય તો નાખજો કે જેથી કરીને તમારો મોહનથાળ છે તે એકદમ પોચો થશે, નરમ થશે. હવે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે જે કડાઈમાં લોટ ગરમ કર્યો હતો તેને હવે બંધ કરી તેમાં મલાઈ ઉમેરી અને બાજુમાં રાખી દીધી છે. હવે આપણે ચાસણીની વાત કરશું કે મોહનથાળમાં કઈ રીતે ચાસણી બનાવવી. તો તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે મેં 300થી 350 ગ્રામ ખાંડ લીધી છે. તેમાં પલળી જાય ખાંડ એટલું જ પાણી નાખવાનું છે. પછી તેને હલાવતા રહેવાનું અને એક ઢગલી અથવા તો મેક્સિમમ એક તારની ચાસણી આવે ત્યાં સુધી આને ચાસણી લેવાની છે. હવે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો આપણી ચાસણી પણ તૈયાર થઈ ગઈ છે. હવે જે આવે છે એ સ્ટેજ ખૂબ જ અગત્યનું છે. તમે જે બનાવેલો હતો લોટ શેકેલો હતો તેને તમે સાઈડમાં રાખ્યું, તેમાં આંગળી અડાડી શકાય એ પ્રકારે ઠંડો થઈ જવો જોઈએ. તેમજ બીજી વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે જે તમે ચાસણી બનાવી છે, એક ઢગલી થાય અથવા તો એક તાર થાય એવી ચાસણી બનાવી છે, તેને પણ સંપૂર્ણ રીતે ઠરી ન જાય ત્યાં સુધી આ મિશ્રણમાં નાખવાની નથી. હવે આપણે અહીંયા આ બંને ઠરી ગયા છે તો આ બંનેને મિક્સ કરશું અને આપણે મોહનથાળને ઢાળવા માટે તૈયાર કરશું. તો તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે મેં અહીંયા કાજુ બદામ પહેલાં નાખી દીધા છે, પછી તેમાં ચાસણી નાખીશ.
અને તેને હલાવવાનું છે. હલાવશો એટલે તે રબડી જેવું થઈ જશે. ધ્યાન રાખજો મિત્રો, બને ત્યાં સુધી જો તમારે વ્યવસ્થિત મોહનથાળ ઢાળવો હોય તો તેનું જે મિશ્રણ છે તે લાસ્ટમાં રબડી જેવું થઈ જવું જોઈએ, જેથી કરીને આપણે તેને સરળ રીતે ઢાળી શકીએ, એનો શેપ સરળ આવે. તો મિત્રો, જ્યાં તમે જોઈ રહ્યા છો તે મેં થાળીમાં હલાવી અને ઢાળેલો છે અને તેના પીસ પણ પાડીને તમને આ વિડીયોમાં બતાવું છું, જે તમે જોઈ રહ્યા છો. ખૂબ જ સરસ મજાનો ઘરે બનાવી શકાય તે પ્રકારનો આ મોહનથાળ છે. અને તમે આ જે રેસીપી હું અહીંયા બતાવી રહ્યો છું તેનો અચૂક પ્રયોગ કરજો અને સમય અને જે સમય સારણી આપેલી.